તો નમસ્કાર મિત્રો, રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ ખાબકશે, તેમજ આગામી સમયમાં સિસ્ટમ પણ ટકરાશે. આજે રાત્રે પણ કેવો વરસાદ જોવા મળશે તેની પણ માહિતી જોઈશું. સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં જોવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ક્યાંક ક્યાંક વાદળછાયા વાતાવરણ સાથે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કડી, કપડવંજન, બાલાસિનોર, બાયડ તેમજ મહેમદાબાદ, ડાકોર આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ધોળકા, ધંધુકા તેમજ આણંદ સુધીના અમુક વિસ્તારોમાં પણ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં પણ અત્યારે કંઈક કંઈક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, અમરેલી, જૂનાગઢ, પોરબંદર, ભાણવડ, રાજકોટ, સલાયા આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, ભરૂચ, વ્યારા, નવાપુર, આહવા, સરકરી આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો છે વાપી, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ પડી શકે છે. વાત કરીએ મિત્રો ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી શકે છે. કચ્છ જિલ્લામાં પણ નલિયા, ગાંધીધામ, ભાડલી, રાપર આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી શકે છે. આગામી દિવસોમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને સારો એવો વરસાદ પડશે. હજુ પણ કેટલાક વિસ્તારોમાં નદી નાળા છલકાય એવો વરસાદ જામ્યો નથી, તો આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદી માહોલ જામશે અને હળવો લો પ્રેશર સિસ્ટમો પણ આગામી દિવસોમાં સક્રિય થશે. એના ભાગરૂપે રાજ્યમાં સારો એવો જળમગ્ન વાતાવરણ સાથે વરસાદી માહોલ બનશે અને કડાકા ભડાકા સાથે પાણી બહાર વયા જાય એવો વરસાદ જામશે. અને હવામાન નિષ્ણાંતોએ તો કહ્યું છે કે હજુ પણ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, એમાં સારો એવો વાતાવરણ સાથે વરસાદી માહોલ જામશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને તમને હવામાનના વિડીયો મળતા રહેશે.